સુરતના પુણા વિસ્તારમાં ભાગ્યોદય ઈન્ડસ્ટ્રીઝમાં આવેલા એમ્બ્રોડરીના કારખાનામાં પૂર્વ કારીગરે ઘૂસી ઓફિસના કાચ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવા સાથે તોડફોડ કરી આતંક મચાવ્યો હતો. કારીગરોને કામ નહીં કરવા દબાણ કરવા સાથે ધમકાવી લાફા પણ માર્યા હતા અને દસ હજારથી વધુની લૂંટ પણ ચલાવી હતી. દોઢ વર્ષ પહેલા કારખાના માલિકે નોકરીમાંથી કાઢી મૂકવા બાબતની દાજ રાખી પૂર્વ કારીગરે આ કારસ્તાન કર્યું હતું, ત્યારબાદ ભાગી ગયા હતા. પોલીસ દ્વારા આપેલા એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી ભાગીને બિહારના ગયા શહેર ખાતે ભાગી ગયો હતો.
પુણા પોલીસને બાતમી મળતા છેલ્લા દસ દિવસથી બિહારના ગયા ખાતે જીવના જોખમે આરોપીને પકડવા ગયા હતા. દરમિયાન આરોપીને પકડી પાડ્યો હતો. મળતી માહિતી મુજબ, પુણામાં બોમ્બે માર્કેટ રોડ પર સુરભી વિહાર સોસાયટીમાં રહેતા મદનસિંહ મહેરસિંહ ભાટી ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટમાં ક્રિષ્ના એનેક્ષના નામથી કુર્તી વેચાણનો વેપાર કરે છે. તેમના ભાઈ રામસિંહ પુણામાં રઘુવીર ટેક્સટાઇલમાં મોલની બાજુમાં ભાગ્યોદય ઇન્ડસ્ટ્રીઝમાં એમ્બ્રોઇડરીનું ખાતું ચલાવે છે. ગત પાંચ જૂનના રોજ બપોરના એક વાગ્યે છવ્વીસ મિનિટે તેમના ભાઈ રામસિંહે કોલ કરી જણાવ્યું કે હું વતનમાં છું, કારખાનામાં એક લોચો થયો છે. બે અજાણ્યા યુવકોએ કારખાનામાં આવી કારીગરોને ધમકાવી મોબાઈલ ફોનની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા હતા. મેદનસિંહ તુરત જ ખાતા પર પહોંચ્યા હતા, જ્યાં કારીગરોને પૂછતા જાણવા મળ્યું હતું કે દોઢ વર્ષ પહેલા કારખાનામાં કામ કરતો કારીગર દિલીપસિંહ અને અન્ય એક યુવક બંદૂક લઈ બપોરે સાડા બાર વાગે ખાતામાં ઘૂસી ગયા હતા. દરવાજો બંધ કરી ઓફિસના કાચ પર ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી હંગામો મચાવ્યો હતો. ત્રણ કારીગરો મોહમ્મદ સમીર, દેવેન્દ્ર અને રાકેશને ભેગા કરી તેને નીચે બેસાડી દીધા બાદ સીસીટીવી કેમેરામાં પણ તોડફોડ મચાવી ગાળાગાળી કરી હતી. પુણા પોલીસમાં આ મામલે બે સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગણતરીના દિવસોમાં જ ફાયરિંગ કરનાર મુખ્ય આરોપી દિલીપસિંહ ઉર્ફે દીપક અર્જુન સિંહના સાગરીતની ધરપકડ કરવામાં આવી હતી. જોકે દીપક ભાગતો ફરતો હતો. આરોપી દીપક દોઢ મહિનાથી ભાગી રહ્યો હતો. દરમિયાન પુણા પોલીસને બાતમી મળી હતી કે આરોપી દીપક બિહારમાં છે, જેથી પુણા પોલીસની એક ટીમ પીએસઆઈ ડીકે બુરાણા સહિતના દસ દસ દિવસ જીવના જોખમે વેશપલટો કરી વોચ રાખી રહ્યા હતા. આરોપીએ ગયા ખાતે રૂમ રાખી હતી અને આરોપી દીપક બિહારના અલગ અલગ શહેર અને ગામડાઓમાં ખેતરમાં રહેતો હતો. આ સાથે જ ત્યાંથી પણ તે ફરિયાદી એવા એમ્બ્રોડરી ખાતાના માલિકને મોબાઈલ પર ધમકીઓ આપતો હતો. જો કે આ ફોન કોલ કર્યા બાદ તે નંબરને બ્લોક કરી નાખતો હતો, જેથી પોલીસ દ્વારા તેને પકડવા માટે બિહારના ગયા જિલ્લામાં વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન તેને ગયા ખાતે એક રૂમ ભાડે રાખી હોવાની બાતમી મળી હતી. ફાયરિંગના કેસનો આરોપી હોવાથી તેની પાસે કોઈ હથિયાર હોવાની પણ આશંકા હતી, તેથી પોલીસને પણ જીવનું જોખમ હતું. આરોપી કે ભાડે રાખેલી દુકાન પર આવતા પુણા પોલીસે ખૂબ જ સાવચેતીપૂર્વક આરોપીને કોર્ડન કરી પકડી પાડ્યો હતો. હાલ તો પુણા પોલીસ આરોપીને લઈ સુરત પહોંચી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
तारीख पाँच छः दो हज़ार पच्चीस को पुणे पुलिस स्टेशन के विस्तार में भाग्योदय industries plot number three eighty four first floor में लूट विद फायरिंग का एक बनाव बना था। इसमें टूकी विगत ऐसी है कि एक आदमी, अनजान आदमी इस खाते में घुसता है और वहाँ अंदर से दरवाज़ा वहाँ का बंद करता है और ऑफिस के ऊपर ब्लैंक राउंड फायरिंग करता है। उसके बाद हवा में दो तीन राउंड और फायरिंग करता है। वहाँ से सी सी टी वी तोड़ता है, वहाँ के लोगों को गाली गलौज करता है, धमकी देता है जान से मारने की, और फिर वहाँ से जाके बाहर निकल के वो फरार हो जाता है। इस मामले की पूरी गंभीरता को देखते हुए हमने उस समय आर्म्स एक्ट और बी एन एस के तहत एफ I R दाखिल किया था और टीम उस दिन से ही कंटिन्यूस वॉच पे थी और हमें टेक्निकल और ह्यूमन इंटेलिजेंस से ये पता चला कि ये जो आरोपी है वो किसी और तरीके से बिहार के किसी ज़िले से, गया ज़िले से, वहाँ से भी इसको धमकी, धाक धमकी दे रहा है आरोपी को, किसी और के फ़ोन से भी इसको जान से मारने की धमकी दे रहा है। इसलिए हमने तुरंत एक टीम बिहार में रवाना किया और वहाँ पे वो टीम जाके दस दिन से ऊपर वहाँ पे स्टे किया उस टीम ने और लोगों से मिल के बात बात करके वहाँ पे लोकल सोर्सेज को डेवलप करके वहाँ से इस दिलीप सिंह उर्फ अर्जुन सिंह को, जो कि उम्र छत्तीस, भेलवा गांव, हिसुआ पुलिस स्टेशन बिहार, वहाँ लोकल पुलिस की भी मदद लेके वहाँ से गया गई टीम और गया में जाके इसको अरेस्ट किया गया और इसको यहाँ पे लाया गया और अभी फ़िलहाल ये पुलिस कस्टडी में है।
Bureau report, L K Star News, Surat.